હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું વેજીટેબલ Sandwich. તેના માટે આપણે બધું કટ કરી લીધેલું, ઝીણું સમારી લીધેલું છે. કોબી આપણે ઝીણી સમારેલી નાખી છે, કાકડી સમારેલી નાખી છે ઝીણી, ગાજર ખમણીને નાખેલું છે, ઝીણા સમારેલા ટામેટાં નાખેલા છે, ડુંગળી પણ આપણે કટ કરેલી નાખી છે ઝીણી, કેપ્સિકમ એક આપણે કટ કરેલું નાખ્યું છે, આદુ મરચાંની પેસ્ટ નાખી છે અને માયોનીઝ નાખ્યું છે, બાફેલા બટેટા નાખેલા છે ઝીણા કટ કરેલા. બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે Sandwich મસાલો એક ચમચી જેટલો નાખીશું. પછી તમે જોઈ શકો છો, આપણે એક સ્વાદ મુજબ મીઠું નાખવાનું છે અને થોડું આપણે સંચળ પણ નાખેલું છે ટેંગી ટેસ્ટ માટે. પછી આપણે બ્રેડ લઈ લીધી છે, બ્રેડની સારી કોર કાઢી લીધી છે આપણે અને આપણે ગ્રીન ચટણી, ધાણા મરચાંની આપણે ઘરે બનાવેલી ગ્રીન ચટણી લગાવી દીધી છે એક સાઈડ અને આપણે બધું કાચું તૈયાર કરેલું રાખી દીધું છે, માથે મૂકી દીધું છે. હેન્ડ મેકર આપણી જોડે છે જ, તે આપણે ગેસ ઉપર જ Sandwich બનાવીશું. બે જ મિનિટમાં Sandwich આપણે રેડી થઈ જાય છે. તમે જોઈ શકો છો, આપણી શેકાઈ ગઈ છે Sandwich અને આપણે સર્વ કરી લીધી છે. આપણે ટેસ્ટ કરશું. Thank you.